રખડતા ઢોરો, ટ્રાફિકની સમસ્યા સહિતના મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં પશુઓના મૃતદેહ અને એફએસએલમાં નમૂના મોકલી રિપોર્ટ મંગાવવામાં આવ્યો હતો. રાજ્ય સરકારે હાઈકોર્ટને જણાવ્યું હતું કે આ મામલામાં ખેડા એસપી અને સંબંધિત સત્તાવાળાઓ દ્વારા તપાસ કરાઈ રહી છે. પશુઓના મૃતદેહ સંબંધી એફએસએલમાં નમૂના મોકલી રિપોર્ટ મંગાવ્યો છે. જો કે આ સમગ્ર મામલાની તપાસ માટે એક અઠવાડિયાના સમયની જરૂર છે. તેથી હાઈકોર્ટે સરકાર પક્ષને વગત વિગતવાર રિપોર્ટ રજૂ કરવા માટે તારીખ ઓગણીસમી ડિસેમ્બર સુધીનો સમય આપ્યો હતો. અમદાવાદ, નડિયાદ સહિતના ઢોરવાડામાં પશુઓના મોત અને ત્યારબાદ તેના ખુલ્લા મેદાનોમાં ગેરકાયદે રીતે નિકાલ અંગેના ફોટોગ્રાફ્સ અને સોગંદનામા સાથે ગઈકાલે અરજદાર પક્ષ તરફથી એડવોકેટ અમિત પંચાલ દ્વારા અદાલતનું ધ્યાન દોરવામાં આવ્યું હતું, જે જોઈ ખુદ જસ્ટિસ એ જે શાસ્ત્રી અને જસ્ટિસ હેમંત પ્રચ્છકની ખંડપીઠ ચોંકી ઉઠી હતી અને આઘાતની લાગણી વ્યક્ત કરી હતી. સાથે જ હાઈકોર્ટે રાજ્ય સરકાર અને સત્તાવાળાઓને સ્પષ્ટ શબ્દોમાં જો આ પ્રકારે નિર્દોષ ગાય કે પશુધનના મૃત્યુ થાય તો ભગવાન પણ આપણને માફ નહીં કરે તેમ જણાવ્યું હતું. મહત્વનું છે કે હાઈકોર્ટે આ સમગ્ર મામલે રાજ્ય સરકાર, નડિયાદ કલેક્ટર અને પોલીસ વડા સહિતના સંબંધિત સત્તાવાળાઓ પાસેથી વિગતવાર રિપોર્ટ માંગ્યો હોવાનું સામે આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.